મોટા મોટી માં જણ્યાતા જ છે.
વાહ.
એમ કે મોટું જગતમાં કોઈ છે જ નહીં.
સફેદ વાળ.
પાઘડીને પ્રતાપ માથે પાઘડી પહેલે જ બાંધી છે ને, એટલે આ તમને બતાવ્યું, હું કોઈ માંસ નથી ઉતારતો. બાજરાનો રોટલો હોય તો ભલે, જાયનો હોય તો ભલે, મકાઈનો હોય તો ભલે.
વાહ. કેટલા રોટલા ખાઈ જાય?
હજી બે વ્યા જાય મકાઈના. જાય ભાઈ ભેગા થયા હોય તો ચાર દી હામાં બસું ભરીને મળતા.
વાહ.
અત્યારે તમારે એક કલાક એની પાસે જવાનો ટાઈમ નથી. અત્યારે હગો જાય ભાઈ હોય તો ભાઈ આમ હામાં માર ખાતો હોય તો વાંસ લટકાઈને વૈયા જાય. મહેમાન ગતિ કરો તો આઠ દી રોકાતા, એને બદલે અત્યારે એક ટક પાછું વયું આવવાનું. એના બહુ ચાર દી રોકાણ તમને આંખે થઈ જાવ કે આ એને ઘર છે કે નથી, કે આ સંબંધમાં કાંઈ નથી. ભગવાન દેન તાંડે એ આનંદ ફકીર મોસીને જીવી લેવાય.
એક રંગાને ઉજળા જેને ભીતર બીજી ન ભાત, વાલી દવલી વાત તું એને કરજે દિલની કાગડા. હાલ આપણે ચાવંડ ગામમાં છીએ અને આમ જોઈએ તો હવે શિયાળાની સવાર છે ને અત્યારે તડકો છે, ત્યાં તમે બેસો ને એમાં પણ ખાસ કરીને ગામડામાં આવીને બેસો, અહીંના વડીલો સાથે બેસો તો તમે જીવન સાથે વધુ જોડાઈ શકો છો. તો એક વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે દાદા તમારું?
ના, મારે આમ જવાનું છે. મારું નામ બોઘાભાઈ છે.
તમારું નામ શું? પરિવારમાં પ્રેમ હતો દાદા, હવે
એમ હતો અને આપણે તમે જાય ભાઈ ભેગા થયા હોય તો ચાર દી હામાં બસું ભરીને મળતા.
વાહ.
અત્યારે તમારે એક કલાક એની પાસે જવાનો ટાઈમ નથી.
ભાઈબંધી પેલા એવી હતી.
ભાઈ બંધ દોસ્તાર હામાં હામાં એકાબીજા એકાબીજાના હાથે ખાપે ખપી ગયેલા છે.
ઓહો.
એના ટેકા એ છે.
વાહ વાહ.
ખાતા ખાતા ઊભા થઈને વી ગયા હોય. અને અત્યારે હગો જાય ભાઈ હોય તો ભાઈ આમ હામાં માર ખાતો હોય તો વાંસ લટકાઈને વૈયા જાય. આ સમય આવી ગયો છે.
હમ હમ અત્યારે એવી ભાઈબંધી તમને દેખાય?
ન દેખાય એવી જાય ભાઈ દેખાય, કારણ બધાને ભાવ ઉતરતો જાય.
હમ
હા, બુરી બધું ખાવા માંગી બધાને ભાવ ઘટતો જાય.
હમ
મહેમાન ગતિ કરો તો આઠ દી રોકાતા, એને બદલે અત્યારે એક ટક પાછું વયું આવવાનું.
હમ હમ
લગ્નમાં ચાર દી રોકાવું પડતું, એને બદલે એક દીમાં પૂરું. વરવિયાન દી જઈમાં હાલો જય સીતારામ કે.
હમ એટલે મહેમાન કોઈને ગમતા નથી.
મહેમાન ગમતા નથી અને રોકાવું પણ નહીં થતું.
હમ હમ હમ
ત્યાંના બહુ ચાર દી રોકાણ તમને આંખે થઈ જાવ કે આ એને ઘર છે કે નથી.
હમ
અને પહેલાં દી નહોતું ને, ટાઈમ ટાઈમ નથી કોઈ પાસે.
ટાઈમ નથી પાછી એવું કે, એટલે એ ટાઈમનો પાછ નથી, ટાઈમનો ઉપયોગ મોબાઈલમાં કરે.
આ મોબાઈલમાં આ આ મોબાઈલ જોયું ને, જો બે વસ્તુ છે, મોબાઈલ સારા છે નબળાય છે.
હમ
ચોરખી રીતે વાપરો તો ઈશ્વરને દઈએ સારું. અને આ ફોન તો પહેલેથી છે, ભગવાન હતા ને તે દુના.
હમ હમ
તમે એક ધારા તાર લગાડો એટલે તાર તમને ઈશ્વરે લાગે લાગે લાગે.
વાહ
તમે એક ધરતી વિશ્વાસ હોય તમારી કળ દેવને માં જણેતા માથે, એટલે તમને તાર મોકલે મોકલે મોકલે.
વાહ.
તમે ધારો કે એક કલાક રાતે સૂતા હોય, તમને સપનામાં આવીને કે આનો આ તાર, અને એની હારે વાત પણ થાય.
હમ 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 માતાજી ઉપર કેટલો વિશ્વાસ?
માતામાંથી જેટલો રાખો એટલો આપણું કામ કરે.
હમ
માં છે, મોટા મોટી માં જણ્યાતા જ છે.
વાહ.
એમ કે મોટું જગતમાં કોઈ છે જ નહીં, ગમે ના જાય.
હમ હમ
પહેલાં એ નમન કરો ને પછી તમે બહાર નીકળો ને કોઈ દુઃખી ન થાવ ત્રણ કાળે.
હમ પછી દાદા તમે આ પાઘડી પહેરી છે એનું શું મહત્વ છે?
મહત્વ તો પાઘડી છે ને, એ ભલે દાદાએ વાત ન પૂરી કરી.
હમ
પાઘડી છે ને સવારમાં પહેલાંના ગૌઢા કહેતા કે આપણે સવારમાં બહાર નીકળવીને એટલે ઉઘાડ માથાના દર્શન કરે ને આખું દી તમારું બગડે.
તમે શું કામ કરો?
હું હવે આટા જ મારો ખોટું કે હવે ખાઈ ઉતરે.
હમ એનું શું કારણ?
એનું કારણ હવે છોકરો કામ બધું ઉપાડી લીધું છે, બરોબર.
હા,
સાધુ સંતમાં બેહવાની મજા કરવાની,
એ ભાઈ સારું છે, કારણ કે આજકાલ આપણે જોઈએ તો શાંતિ નથી ક્યાંય.
શાંતિ નથી, બળત્યા છે, ભગવાન માયા નાખી એવી
હમ હમ પેલા આમ જોઈએ તો બધા ભેગા થઈને બેસતા, હવે કોઈ પાસે એવો ટાઈમ નથી. અત્યારના યુવાનો ભેગા બેઠા હશે તો પણ પોતાના ફોનમાં જ હશે.
નથી નથી. પાંચ પાંચ બે જણા તમે ભેગા સંબંધ રાખીને બેઠા હો ને તો જીવ ક્યાંય ભટકતો હોય
સાચું. હમ
કે ઓલું મારે જે બાકી રહી ગયું છે, બાકી તમે જેલમાં નાખી બાકી જ રહ્યું છે,
હમ હમ વાહ.
બાકીના આ સંબંધમાં કાંઈ નથી. ભગવાન દેન તાંડે એ આનંદ ફકીર મોસીને જીવી લેવાય.
હમ મોબાઈલ રાખો છો તમે?
હા હાદો, એમાં કાંઈ વસ્તુ ન આવે ભજન સિવાય.
હમ હમ આજકાલ બધા મોબાઈલમાં ઓલી રીલ્સ ને એવું જોતા હોય, એ બધું તમને?
સવારના ત્રણ કલાક ભજન, એ કોઈ વસ્તુ નહીં જોવાની.
હમ અને એ સંતાનોને ઉછેર્યા હોય અને એ જ સંતાનો જ્યારે કાઢી મૂકે ત્યારે
હા અભણ જ છો ભાઈ, આ મોટા કર્યા હોય એ તો આપણે વાત ન કરી. તમને માના ગુણ તો કોઈ જિંદગીમાં ન દઈ શકો,
અને એ પીડા કેટલી થાય જ્યારે તમે આંખો.
અને એના આશીર્વાદ મળે ને એટલે તમારી જિંદગીમાં પાર પાર ઉતરી જાવ.
વાહ.
દાદાએ ગા કીધી, બરોબર.
હમ
ગા છે ને ગા એ માં જનેતા જેટલી જ છે.
હમ
આપણે ગાયનું દૂધ પીધું છે તો આપણે ગાને મેકવા જઈશું, આપણી ભૂલ જ છે
હમ અને આજકાલ તો ખેતીમાં ને એમાં પણ બળદ નથી ને હવે ટ્રેક્ટર આવી ગયા, તો એ બળદ કે બળદ કેટલા મહત્વના હતા પરિવાર માટે?
નથી. ટ્રેક્ટર આવી ગયો ને એ આપણે સમો આ લગ્ન ગાળામાં જો ઢાંઢાની જાન જોડીને ગયા હોય તો માભો પડી જતો,
હમ વાહ.
અને હવે મોટરનો માભો પડે અને કાંક કોકને અડાડી દે સડાસડીમાં,
હમ હમ એ જાન કેવી રીતે આમ જાતી? કારણ કે ઢાંઢાને શણગારવામાં આવતા ને એવું
એટલે બહુ મજા આવતી ને એમાં. શણગાર જૂનો શણગાર સેવક શણગાર તો દેખાવ જ આવે ને એમાં.
કેવી તૈયારીઓ થતી અગાઉ?
તૈયારીઓ થતી અગાઉ વાઘા એ પહેરેલા હોય, ઢાંઢાને શણગારેલા હોય, અને એ લગ્ન ગીત ગાતા હોય તો રામઢોલ ન વાગતા હોય, બાયું જ ગાતી.
હમ હમ હમ
અને બાયુને આવડશે નહીં, પાંચ વર્ષ આવવા ગયો ગીત જ નહીં આવડે.
સાચી વાત. હમ હમ હમ
તમે પાઘડીને દીધું ને અમારા વાળ જોઈ લો, કોઈ તેલ નથી નાખ્યું,
હમ ઓહો, કાળા વાળ છે આ.
કોઈ દી તેલ નથી નાખ્યું, બરોબર.
હા,
આ બીજો અવતાર દીધો અને માથામાં હાબુ નથી કર્યો
તો શું તો શું કારણ કે આટલા કાળા?
અને કલર નથી કર્યો. કોઈ એમ કે કલર કર્યો હાને, આમે ભગવાનની દયા છે.
તો કઈ રીતે? તો કઈ રીતે આ કાળા વાળ? હા, અને અત્યારે તો નાના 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 હોય તો સફેદ વાળ.
પાઘડીને પ્રતાપ, આ પાઘડીને પ્રતાપ, માથે પાઘડી પહેલે જ બાંધી છે ને એટલે આ તમને બતાવ્યું, હું કોઈ માં શું ઉતારતો.
વાહ. હમ હમ અને અત્યારે અત્યારે તો સફેદ વાળ આવી જાય છે.
આ આટલો ફેર પડે, સફેદ તરત આવી જાય. ગરમી ખાવાનું ગરમાળો
હમ આ પછી હોટલમાં ને એમાં જમવાનું તમે જો એ ભાવે તમને?
નહીં, કોઈ જ નહીં. આગળ એક વાગ્યે ઘીરે જાય તો ઘીરે જઈને બે વાગ્યે ખાવાનું.
શું ખાશો?
બાજરાનો રોટલો હોય તો ભલે, જાયનો હોય તો ભલે, મકાઈનો હોય તો ભલે.
વાહ. કેટલા રોટલા ખાઈ જાવ?
હજી બે વાગ્યા જાય મકાઈના.
ઓહો, રોજ બે રોટલા ખાઈ?
હા હા, હાજે બે દૂધ હારે વ્યા જાય, ગાઉન દૂધ હારે.
હા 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 હા.
ખોરાક તો હોય ને તો હાલે, કર ને કર નું હાલે ને.
અત્યારે બાકી આ ભેળપુરી ને પાણીપુરી એનાથી.
નહીં નહીં નહીં, એ બધી આ અત્યારે બનાવી ખાવાનું બધાને, અને એમાં ઘીરે બનાવીને ખવાય એટલું કહેવાય.
હમ
ક્યાંય રોજમાં ખાવા જવામાં સારું નથી.
હમ તમને ભાવે ઘરે કે બન્યું હોય તો?
નહીં, અને ઘીરે જ ભાવે, બહાર તો નહીં ખાધું નથી કોઈ દી.
હમ હા હા.
આ રોજમાં જાય હજાર હજાર રૂપિયા દઈને ખાવા પછી ભલે જાય, હવે ભાઈ નહીં સારું.
હમ હમ હમ.
દાદા, અત્યારે પછી જો આ લગ્ન થયા, તમારા સમયમાં તમારા લગ્ન થયા ત્યારે કેવો માહોલ હતો?
તે તો હાવ શાંતિ હતી.
હા
કાલ લપ થઈને શાદી શાદી મહેમાન રોકાતા, આઠ ગીત ગાતા.
હા
આ તમને આગળ વાત ન કરી, હવે એક દી ટકમાં પૂરું કરી દે.
હમ
અને બાયુનું ગીત ગાતા ક્યાં આવડે?
હા
કોઈ બાયુનું ગીત ગાતા આવડે?
હમ
સીધો ડીજે લઈ આવે ને હવે વગાડી નાખે, દસ હજાર રૂપિયા દઈ દે એને. તે બે રામધૂન, હા, ખાલી ઢોલ વાળો જ બની ગયા, બીજા કોઈ નહીં.
તમારા લગ્નમાં શું હતું? અત્યારે ડીજે ને એવું છે. હા હા કેવા ગીત ગવાતા ત્યારે?
હા, ગીતમાં એમાં આવે નહીં નહીં નહીં, એ ખોટું વાત છે, એ તો આવડે આવડે.
એકાદું તમને આવડે તો ગીત. હમ હા હા
તેથી બધા આમ શોભતા ગીતની કડીને બધી શોભતી.
હમ હમ કેવી કડી, કેવી કડી હતી?
સાંભળો બે આવી એ કડી બધી સારી જ આવતી, પણ અત્યારે નહીં ગાવાનું થાય.
હા હા હા
હા, એમાં શું છે ભાઈ, તેથી ડોશીને આવડતું. અને ગૌઢા એટલે બે તમને જાણવા તે મળે.
હમ હમ
તો આપણે સો વર્ષના ડોશીમાં આવીને એને પાંચ મિનિટ બેહો ને તો તમને કેટલું જાણવા મળે છે.
સાચી વાત છે.
અને આપણે કોઈક બીજા હારે બેહો તો જાણવા ન મળે
હમ ભણેલા છો દાદા?
નહીં, એક એકડો નહીં.
હમ
આમે ભગવતીની દયા છે.
હમ છતાં પણ ગણતર મહત્વનું છે.
હા હા, ગણવાનું વ્યવસ્થિત નામ સાધુ પાસે આવો છે, એના પ્રતાપ સાધુ સંતનો.
હમ હમ
અમે આગળ હાલ્યા જઈએ. તે કહે સા પાણી પી લઈ ભાઈ, હાથનો
તો દાદાએ જે રીતે વાત કરી છે અને તમે ગામડામાં આવો અને આ વડીલો રૂપી વડલાના જે છાંયડે બેસો તો તમને જે જીવનરૂપી જે સંઘર્ષ છે, જીવનરૂપી જે સંવેદનાઓ છે તેના પ્રત્યે તમે વધુ જે જોડાઈ શકો છો.
ગામડિયામાં જાણવા મળે.
અને આ જ ગામડાનો આનંદ છે, આ જ ગામડાની શાંતિ છે અને આ જ અહીંનો સંતોષ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.